દક્ષિણ ગુજરાતના રાજકીય અગ્રણીની પુત્રવધુના આડા સંબંધોનો વીડિયો વાયરલ થયો છે. અમેરિકાના ડલાસમાં પુત્રવધુ જ્યારે તેના પ્રેમી સાથે હતી ત્યારે તેના પરિવારજનો આવી જતા તેમણે મોબાઈલમાં વીડિયો કેદ કર્યો હતો. આ સમયે તેમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. અમેરિકાના ડલાસની હોટલમાં પુત્રવધુ તેના પ્રેમી સાથે અંગત પળો માણી રહી હતી, તે દરમિયાન પરિવારના સભ્યો ત્યાં પહોંચ્યા હતા અને તેમણે મોબાઈલમાં આખી ઘટના કેદ કરી હતી. તે સમયે પુત્રવધુની તેના પરિવાર સાથે માથાકૂટ પણ થઈ હતી. અમેરિકામાં બનેલી આ ઘટનાનો વીડિયો બારડોલી પંથકમાં વાયરલ થયો છે. વધુ વાતચીત સંવાદદાતા સમીર સાથે કરીશું. સમીર, શું વધુ વિગતો છે આ સમગ્ર અહેવાલને લઈને?
ખાસ કરીને માનસી, ખાસ કરીને એનઆરઆઈ પંથક ગણાતા બારડોલીને લાંછનરૂપ આ ઘટના હાલ પ્રકાશમાં આવી છે. કેટલાક દિવસોથી એક વીડિયો વાયરલ થયો હતો અને જે પ્રમાણે વિગતો બહાર આવી રહી છે તે પ્રમાણે એક રાજકીય અગ્રણીની એક પુત્રવધુના અમેરિકામાં પરપુરુષ સાથે પ્રેમ સંબંધો હતા અને ડલાસ ખાતે એક હોટેલની અંદર જ્યારે અંગત પળો માણી રહ્યા હતા ત્યારે આ જે પુત્રવધુ છે તેમના પરિવારજનોએ આ પ્રેમીના પત્ની સાથે મળીને આખું એક છટકું ગોઠવ્યું હતું. પ્રેમી આ પુત્રવધુ સાથે જ્યારે ડલાસની એક હોટેલમાં ગયા હતા તે દરમિયાન જે એમની જે હરકત ચાલતી હતી તે તમામ ત્યાં જઈને એમણે વિડીયોમાં કેદ કરી હતી અને જ્યારે મોબાઈલ પરિવારજનોએ જપ્ત કર્યો ત્યારે કેટલીક શાબ્દિક બોલાચાલી પણ થઈ હતી અને સમજાવવા મનાવવાના પ્રયાસો પણ થયા હતા.
જી બિલકુલ સમીર, આભાર આપનો સમગ્ર વિગતો આપવા માટે.